Hansot તાલુકામાં આવેલ aliya બેટમાં 8500 હેક્ટર જમીનમાં વિવાદિત 1200થી વધુ jingaના તળાવના વિવાદે હાંસોટમાં કોમી તોફાનો ફેલાવી કોમી એકલાસતા અને વાતાવરણ તંગ બનાવ્યું હતું. ત્યારે આ ગેરકાયદેસર તળાવોને તોડવાના રાજ્ય સરકારે આદેશ આપ્યા છે, જે આદેશના પગલે વહીવટીતંત્રએ તળાવો તોડવાની કામગીરી શરૂ કરી છે. વહીવટીતંત્રના વાગરા તાલુકાના મામલતદાર, bharuch મામલતદાર, એસડીએમ, ફિશરીઝ વિભાગના અધિકારી સહિત મોટી સંખ્યામાં અધિકારીઓના ધાડા અહીં ઉતરી આવ્યા. તેમજ તેમની સુરક્ષા માટે 4 જેટલા ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને 55થી વધુ પોલીસ અને એસઆરપીના જવાનો તૈનાત કરાયા.
વાગરા તાલુકાના aliya bet વિસ્તારમાં આવેલા ગેરકાયદેસર jingaના તળાવોમાં સરકારશ્રીની સૂચના મુજબ અને આદેશ મુજબ ડિમોલિશનનું કામ શરૂ કરવામાં આવેલું છે અને જ્યાં સુધી કામ પૂરું નહીં થાય ત્યાં સુધી સતત ચાલુ રહેશે.
સર, કેટલી મશીનરી અને કેટલો સ્ટાફ લગાવવામાં આવેલો છે અને કેટલા તળાવો છે?
અત્યારે હાલ 3 જેસીબી લગાવવામાં આવેલા છે અને તળાવોની સંખ્યા અંદાજિત 1200ની આસપાસ છે. બરાબર, આગળની કાર્યવાહી કરવામાં આવશે.
આ તળાવોની અગાઉ પણ માહિતી મળી હતી, જેના આધારે વહીવટીતંત્રના અધિકારીઓ તપાસ માટે aliya bet વિસ્તાર ગયા હતા. ત્યારે તેમની ઉપર સ્થાનિક માફિયા અને અસામાજિક તત્વોએ જીવલેણ હુમલો કર્યો હતો, જે ગુના હેઠળ હાંસોટના જ બે માથાભારે ઈસમો સાબીર કાનુંગા અને પપ્પુને પોલીસે પાસા હેઠળ અટકાયત કરી જેલ ભેગા કરી દીધા. આ ધરપકડ બાદ હાંસોટમાં કોમી તોફાનો ફાટી નીકળ્યા. હાલમાં પોલીસ સુરક્ષા વચ્ચે વહીવટીતંત્રના કર્મચારીઓએ 1200 જેટલા jingaના તળાવો તોડવાની કામગીરી શરૂ કરી છે.
aliya bet ખાતે જે ગેરકાયદેસર પ્રોન પોન્ડ છે, jingaના તળાવ છે, એને ડેમોલિશ કરવાની કાર્યવાહી વહીવટીતંત્ર દ્વારા શરૂ કરવામાં આવેલી છે, જેમાં વહીવટીતંત્રના અધિકારીઓ, ફિશરીઝ વિભાગ, જીઆઈડીસીના એન્જિનિયર્સ હાજર છે અને એમની સુરક્ષા માટે અત્રે પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે.
હાંસોટમાં ઉત્તરાયણ પર થયેલા જૂથ અથડામણ પાછળ અને તે પહેલા પણ જે બનાવો બન્યા તે સમગ્ર ઘટના પાછળ આ 1200 જેટલા jingaના ગેરકાયદેસર તળાવો જવાબદાર છે. સ્થાનિક આગેવાનોએ આ તળાવો ગેરકાયદેસર હોવાની વારંવાર ફરિયાદો જે તે વિભાગને કરી હતી. જો સરકારે પહેલેથી જ કાર્ય કર્યું હોત તો આ તોફાનો ન સર્જાયો હોત, પરંતુ પાણી વહી ગયા બાદ પાળ બાંધવા નીકળેલા અધિકારીઓને શું ખરેખર વર્ષોથી ચાલતા આ તળાવોની જાણ ન હતી કે પછી આંખ આડા કાન કરી અધિકારીઓની મિલીભગતથી જ આ કામ ચાલતું હતું? ભરત ચુડાસમા સાથે bureau report, VTV news, Bharuch.